ભરૂચ LCBએ ઝડપી પાડેલા નવાગામ કરારવેલ દારૂના પ્રકરણમાં વોન્ટેડ ઈસમને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. ગતરોજ LCB પોલીસે 29,000 રૂપિયાના દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરની ધરપકડ કરી હતી. તાલુકા પોલીસે વોન્ટેડ ઈસમને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ LCB police team Ankleshwar ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નવાગામ કરારવેલ ગામ ખાતે રેખાબેન વસાવાના ઘરે વિપુલ પ્રમાણમાં દારૂના જથ્થાનું વેચાણ કરવાના ઈરાદે સંગ્રહ કર્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા ઘરના વાડામાં સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી 163 બોટલ અને ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ 29,108 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરીને રેખા સતીશ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વરભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી. જે સંદર્ભે અંકલેશ્વર તાલુકા પોલીસે તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં વોન્ટેડ મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વરભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો અને દારૂના જથ્થો ક્યાંથી લાવ્યો અને તેમાં તેની ભૂમિકા ચકાસવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.